આપણે આ રતનપુર ગામ છે એ તરફ જવાનું છે. આ રીતે કંઈક ડાબી સાઈડ રસ્તો જઈ રહ્યો છે, તે તરફ આપણે જવાનું છે. આ એનો થોડો ઇતિહાસ છે, અહીં લખેલો છે. તો કંઈક આ રીતનું મંદિર છે. તો પહોંચી ગયા છે અત્યારે. સો જય શ્રી રામ મિત્રો, ફરી આવી ગયા છે એક નવા એક્સપ્લોર વિડીયો સાથે. તો આજે આપણે એક્સપ્લોર કરવાના છે ગોધરા તાલુકામાં આવેલું રતનપુર ગામનું રત્નેશ્વર મહાદેવ, જે અતિ પ્રાચીન અને લગભગ 1600 સદીમાં બનાવેલું છે. તો તમારે પણ આવવું હોય તો સૌથી પહેલાં અમદાવાદ ગોધરા હાઈવે પર આવેલી આ મેઇન કેનાલ દેખાઈ રહી છે, તે રસ્તા પર આવી જવાનું છે. તો મિત્રો, હવે આગળથી કેનાલ તરફ આપણે જવાનું છે અને આગળ જે પુલ દેખાઈ રહ્યો છે રતનપુર ગામ સાઈડ જાય છે, તો આપણે એ સાઈડ જવાનું છે. આપણે આ રતનપુર ગામ છે એ તરફ જવાનું છે અને ત્યાંથી આગળ જતા એક ડાબી તરફ રસ્તો આવવાનો છે. આ રીતે કંઈક ડાબી સાઈડ રસ્તો જઈ રહ્યો છે, તે તરફ આપણે જવાનું છે. તો આ રસ્તો જે જાય છે એ સીધો રત્નેશ્વર મહાદેવ જાય છે અને અહીંયાથી આ રસ્તાથી એકાદ કિલોમીટર દૂર છે. મિત્રો, આપણી ચેનલ પર આવા અવનવા વિડીયો દર અઠવાડિયે આવતા જ રહેશે અને આવા વિડીયો જોવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને ગમે તો વિડીયોને શેર પણ કરી દેજો. તો આ રીતનો કંઈક રસ્તો જઈ રહ્યો છે, તો મળીએ ત્યાં પહોંચીને. ચૂક્યા છે અમે તે જગ્યા પર અને આ રીતની કંઈક જગ્યા છે. આ એનો થોડો ઇતિહાસ છે, અહીં લખેલો છે. તો કંઈક આ રીતનું મંદિર છે જે 1500-1600 સદીની અંદર બનાવવામાં આવ્યું હતું, તમે જોઈ શકો છો. અને થોડું એનું જે સ્ટ્રક્ચર છે થોડું તૂટી ગયેલું છે. તો મિત્રો, આ રીતનું કંઈક મંદિર છે અને અંદર ભગવાન શંકરનું શિવલિંગ આવેલું છે. તો દર્શન કરીએ એના આપણે. તો પહોંચી ગયા છે અત્યારે અને આ રીતનું કંઈક શિવલિંગ છે. તો કંઈક આ રીતનું શિવલિંગ છે અને ઉપર એનું મુંગટ છે, આ રીતનું છે. અહીંયા મૂર્તિ પણ આવેલી છે. મિત્રો, દર્શન કરી લીધા છે, હવે જઈએ આગળ બહારનું જે સ્ટ્રક્ચર છે જોવા માટે, કે તે સમયે તમે કોતરકામ પણ જોઈ શકો છો. આ રીતનું કંઈ કોતરણી કરેલી છે, આ કોઈ પથ્થર પર કોતરણી કરેલી છે. અને આ મંદિર પણ આ રીતનું એનું સ્ટ્રક્ચર થોડું તૂટેલું છે, કારણ કે તે સમયે ઘણા બધા આક્રમણ પણ થયા છે અને મંદિરો પણ કહેવાય છે કે આપણા હિન્દુ ધર્મની અંદર ઘણા બધા મંદિરોને નષ્ટ કરવામાં આવ્યા છે.
તમે જોઈ શકો છો આ રીતનું કંઈ એનું સ્ટ્રક્ચર છે. આ રીતની એની કોતરનું કામ કરેલું છે તે સમયની અંદર. અને આ બાજુ મંદિરનો પાછળનો ભાગ છે, એ પણ તમને એક્સપ્લોર કરાવું. જોઈએ મંદિરના નીચેનો ભાગ, પાછળનો ભાગ, તો અહીંયા હનુમાનજીની મૂર્તિ પણ છે, એના પણ દર્શન તમે કરી શકો છો. અને આ મંદિરનું કોતરકામ તમે જોઈ શકો છો. 1600 સદીની અંદર જબરજસ્ત આ રીતનું કોતરકામ કરેલું છે. અને આ એક કઈ રીતનો આ રીતનો એનો ગેટ છે, એ ગેટનું પણ કોતરકામ તમે જોઈ શકો, ઉપરની સાઈડની મૂર્તિ પણ. અને મંદિરનો થોડો પાછળનો ભાગ છે, ત્યાં પણ તમે સરસ મજાની કોતરકામ જોઈ શકો છો. મિત્રો, જોઈ શકો છો ના, 1600 સદીનું આર્કિટેક્ટ પણ કેટલું જોરદાર હતું. તો આ રીતની પથ્થરની અંદર પણ કોતરકામ કરીને આ રીતનું કંઈક સ્ટ્રક્ચર ઊભું કર્યું હતું અને આ 1600 સદીમાં. અને આ બાજુ પણ તમે થોડી મૂર્તિ પણ જોઈ શકો છો. આ પ્રકારની થોડી એને તૂટી ગઈ છે અને અત્યારે એનું સ્ટ્રક્ચર એકદમ ઝીણી ઝીણી કોતરણી કામ જોઈ શકો છો એક આ રીતનું. અને આ રીતનો એનો પાછળનો ભાગ હતો. તો મિત્રો, આવા તો ઘણા મંદિરો આપણા ભારત દેશની અંદર છે અને આ રીતે એના નષ્ટ પણ કરવામાં આવ્યા છે. તો એક વાત એના પરથી મને યાદ આવે છે કે આપણી એક તક્ષશિલા વિદ્યાપીઠ હતી, એની અંદર અલાઉદ્દીન ખિલજીએ એને સળગાવી દીધી હતી, કારણ કે આપણું જે તત્વજ્ઞાન છે એ બહાર ના જાય, કારણ કે આટલા બધા આપણા તત્વજ્ઞાનીઓ ભારત દેશમાં હતા ને વિદ્યાપીઠ 3 મહિના સુધી સળગી હતી અને એની અંદર 30 લાખ જેવા પુસ્તકો પણ હતા. તો કહેવાય ને કે આવા ઘણા બધા મહાન જે સ્થળો હતા એને નષ્ટ કરવામાં આવે છે. અને આ રીતનું કંઈ ઉપરનું સ્ટ્રક્ચર છે, બીજી બધા મૂર્તિઓ આ બાજુ પડી છે, બરાબર છે. તો મિત્રો, તમને પણ મારો વિડીયો ગમો હોય તો ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને આવા અવનવી જગ્યાઓને એક્સપ્લોર કરવાનું હું વિડીયો લાવતો રહીશ અને દર અઠવાડિયે આપણે મળતા રહીશું. તો મળીએ, જય શ્રી રામ.